હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે 6/1/2026ના રોજ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 9100 ઠેલી પ્લસની આવક થઈ છે, બરોબર? તો આજનો કેવો રહેશે ઊંચો બજાર ભાવ સફેદ ડુંગળીનો, બરોબર, અને કેવા રહેશે નીચા બજાર ભાવ, આ વિડીયોની અંદર તમને બધી માહિતી જાણવા મળશે. એની પહેલાં ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને લાલ અને સફેદ ડુંગળીના ઊંચા નીચા બજાર ભાવ આ ચેનલમાં મળે છે, બરોબર? અને મહુવા માર્કેટિંગ યાર્ડનો લાલ ડુંગળીનો ભાગ 2 પણ આમાં આવશે, તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ કલરનું બટન દેખાતું છે તેને ક્લિક કરો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરો, જેથી કરીને તમને આવી સાચી માહિતી આ ચેનલમાં મળતી રહે. અને આ વિડીયો હર ખેડૂત સુધી મોકલવા વિનંતી, જેથી કરીને એને સાચી માહિતી મળી શકે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કેવા ભાવ ચાલી રહ્યા છે, કેવા માલના. ચાલો, બહુ જાજુ નથી કહેતો, જઈએ છીએ હરાજીમાં અને જોઈએ છીએ સફેદ ડુંગળીના ભાવ.
252, 252.
252 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ લો, આવી રીતની ક્વોલિટી છે, કાળા સુપર છે. 252 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી માલ છે. આમાં તમને જે ચેનલમાં સાચી માહિતી હશે એ જ મળશે, બરોબર? થોડોક ઉગાવાળો જોવા મળી રહ્યો છે.
276, 78, 78, 79, 80, 81, 82, 282, 83, 84, 85, 86, 88, 89, 289.
289 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે, સાઇઝવાળો માલ છે, પણ આવી રીતે બેતાર જોવા મળી રહ્યા છે, બરોબર? 289 રૂપિયા ભાવ આવ્યો છે, બેતાર જોવા મળી રહ્યા છે. આવો થોડોક કલર છે, બરોબર?
150 રૂપિયા બોલો.
કેટલી વિશાલ?
152, 55, 58, 60, 61, 65, 66, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 81, 22, 3, 4, 85, 86, 88, 89, 189.
23. 123.
હાલો સારું હે,
189 રૂપિયા ભાવ છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે, બુગાડવાળો માલ જોવા મળી રહ્યો છે, કલર પણ આવો છે. 189 રૂપિયા. ઘણા લોકો એમ કે ને તમે ઊંચાના જ મૂકો છો. આ જો આવાને આપણી ચેનલમાં પહેલેથી મૂકતા આવીએ છીએ ને મૂકીએ છીએ, તો જ ખેડૂતને સાચી માહિતી પૂગે છે.
હાલો સારું હે ભરતભાઈ,
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 330, 30, 31, 32, 33, 34, 35, 36, 336, 336.
હાલો સારું હે વિજયભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો, જોવે છે. હાલો એક જ ધારો આવશે, ફૂલે ફૂલ ગેરંટી.
336 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. અને થોડુંક સારું પણ માલ જોવા મળી રહ્યો છે. 336 સાઇઝવાળો છે, પણ થોડાક ડાગા ડોગીવાળી જોવા મળી રહ્યા છે. 336 રૂપિયા. 272 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, 272 રૂપિયા ભાવ આવ્યો છે ને આવી રીતની ક્વોલિટી છે.
ડીઆર ડીઆર કેટલી છે ભાઈ માહિતી? પછી
232 રૂપિયા બોલો, 232, ત્રણ વાર એરંડે
232 રૂપિયા ભાવ જોવા મળી રહી છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કાંક વકલ છે, 232 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો.
રૂપિયા બોલું ભાઈ બોલે 344 છે ભાઈ કોઈ 344 43 48 48 49 349 બોલું ભાઈ કોઈને 349 રૂપિયા ત્રણ વાર.
મિત્રો, આ વકલના 349 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. સ્ટાર્ટિંગમાં જે આવ્યો ત્યાં તે 349 રૂપિયા ભાવ આવ્યો છે. માલની ક્વોલિટી કાંક આવી છે, <clears throat> બરાબર ગ્રેડિંગવાળી છે, મીડિયમ સાઇઝ છે, થોડોક આવો માલ જોવા મળી રહ્યો છે. 349,
322 22 રૂપિયા 22.
322 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતની કાંક સાઇઝ છે, 322 રૂપિયા, 20 કિલોનો ભાવ છે મહુવા માર્કેટિંગ યાર્ડ.
75 78 80 82 85 66 76 90 91 92 95 96 98 92 299 રૂપિયા બોલો 99 301 2 3 4 5 6 6 રૂપિયા 306 7 8 9 10 11 12 13 14 314 ત્રણ વાર ઢાંકે 300.
314 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 314, થોડોક મીડિયમ માલ પણ છે આમાં, બે વકલ છે. 354 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. સફેદ ડુંગળીનો ગ્રેડિંગવાળો માલ છે, થોડીક મીડિયમ સાઇઝ છે, આવી રીતનો કાંક મીડિયમ ક્વોલિટી છે. 356 રૂપિયા 54. 282 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, બરાબર. આવું થોડુંક ફુગાવાળું જોવા મળી રહ્યું છે, 282 રૂપિયા. આવી રીતનો કાંક માલ છે, થોડુંક ડાક ડુગાવાળું જોવા મળી રહ્યું છે. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આ કેટલી છે?
286 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, 286 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ માલ છે, થોડોક ઉગાવાળું જોવા મળ્યું, ડાક ડુગવાળું છે, જોઈ શકો છો. 286.
પાછળથી લાવો, પાછળથી એક થેલી. આવ પાછળ લાવો, લાવો,
346 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, મીડિયમ સાઇઝ છે, 346, બરોબર. થોડુંક આમાં જોવા મળી રહ્યું છે આવું. 346 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો માલ પરમાં.
લઈ લો પાછળથી. અરે 200 મૂકો, 200 200 મૂકો, લઈ લો. તોડો તમ તાર થેલી, તોડો તોડો તોડો.
200 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનું આ ક્વોલિટી છે, 200 રૂપિયા પૂરા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
વીએચ નો માલ છે.
વીએચ વાહ બસ એમ.
હું થતો ને લખાઈ દે. એમ કે લખાઈ દે.
256 57 દાદા 58 59 60 61 62 65 67 68 70 71 75 75 375 ત્રણ વાર.
પકડેલો પૂરો.
375 રૂપિયા ભાવ હોય છે મિત્રો. સુપર ક્વોલિટી છે, સાઇઝવાળો માલ છે, ગ્રેડિંગ કરેલો છે, જોઈ શકો છો. 375 રૂપિયા, એકદમ ચમકતો માલ, 375 મિત્રો. સુપર માલ છે,
36 થેલી સુપર. હાલો ભાઈ,
350 રૂપિયા બોલો, 50 રૂપિયા 350
વીએચ 36 થેલી લઈ લો.
સુપર માલ છે મિત્રો.
58 52 58 60 62 75 અઢી
36
36 ઠેલીનો માલ છે મિત્રો.
91 92 92 રૂપિયા બોલો, 393 95 99 400 2 4 11 12 15 20 21 22 દાદા 23 24 25 26 28 30 32 35 38 40 42 48 50 52 55 58 60 60 રૂપિયા 460 રૂપિયા બોલો, 460 રૂપિયા બોલો, 400 હા આપડા 460 ત્રણ વાર કાનાભાઈ.
એ ઘર હો ભાઈ સુપર. ખોટે થઈ જાય ને ઓલો ચેક જમા થાય પછી સારું છે કાના. હું ફોન કરું તો નારાજ.
મિત્રો. 460 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. વકલની ક્વોલિટી, ગ્રેડિંગવાળો માલ છે, સુપર સાઇઝ છે, બરોબર. 460 રૂપિયા માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યો છે. ગ્રેડિંગ કરેલો સુપર સાઇઝ છે અને કલરવાળો છે, લાઇટિંગવાળો. 460 રૂપિયા આ મક્કલનો માલ જોવા મળ્યો છે. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
30 થેલી.
276 76 રૂપિયા બોલો કોઈ 276
હાલો ભાઈ, મહેન્દ્ર પ્રતાપ.
276 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કંઈક માલ છે, મીડિયમ ક્વોલિટી, 276. થોડોક બગાડ જોવા મળી રહ્યો છે આમાંથી, થોડા કાળો ઉપર. 276 રૂપિયા ભાવ છે.
330 દાદા 31 32 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 49 50 51 52 53 54 50 56 57 357 58 59 60 61 62 63 64 65 66 366 66 67 67 68 368 રૂપિયા ઓલો 68 68 રૂપિયા 368 68 368.
સારું છે ભાઈ,
368 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 368 રૂપિયા ભાવ, બરોબર. આવી રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે. થોડાક આમાં આવી ક્વોલિટી દેખાય છે, મીડિયમ ક્વોલિટીનો માલ છે. 368 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
85 285 87 88 89 90 91 92 93 94 294 ત્રણ વાર એન કે 294.
294 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. 294 રૂપિયા આવી રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે, બરોબર. 294 રૂપિયા ભાવ.
હાલો ગૌથર 30 થેલી.
હા ભૂતનાથ ને
એમાં છે 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 314 15 315 સારું છે સારું. 16 17 18 318 સારું છે સારું. 19 20 21 22 23 24 25 26 28 27 328 28 328 9 29 30 31 32 દાદા તમારે
મિત્રો, 233 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, 233 રૂપિયા. મીડિયમ માલ છે, થોડુંક આમાં આવું માલ જોવા મળી રહ્યો છે. 233 રૂપિયા ભાવ.
71 71 રૂપિયા 72 75 73 78 80 81 82 82 રૂપિયા બોલો કોઈ 200 82 83 84 85 86 86 રૂપિયા 88 88 89 90 91 92 93 94 50 96 98 99 300 1 2 3 4 5 6 7 8 300 24 308
એક વાર ત્યાંસી કરો. એ ઘરખું જ બધું ભાઈ.
9 10 310 11 12 13 14 14 રૂપિયા 314 15 16 17 18 19 20 21 22 23 દાદા 24 25 26 27 28 328
સારું છે, સાઈઝ વાળો માલ છે. 15 કરી નાખો. ઓલી થેલી લઈ લ્યો તો. એ ઘરખું જ બધું ભાઈ.
29 30 31 32 33 34 35 335 રૂપિયા 335 36 37 38 39 40 41 42 43 44 344 45 46 47 48 49 50 1 50 દાદા 350 દાદાના ચા 350 ત્રણ વાર.
36 કરી નાખો. 45 કરો. એટલે સારું છે.
350 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, 350 રૂપિયા ભાવ. આવી રીતના સાઇઝવાળો માલ જોવા મળી રહ્યો છે, પણ જરા કહેવાય કે ઉપર ડાઘા બતાવી રહ્યા છે. બાકી 350 રૂપિયા માલ પ્રમાણે સારો ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
79 ત્રણ વાર શક્તિ
200.
279 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ વકલનો મીડિયમ એ માલ છે, બરોબર. 279 રૂપિયા જોવા મળી રહ્યા છે ભાવ. થોડુંક કાળું જોવા મળી રહ્યું છે આમાં. 279 રૂપિયા ભાવ. મિત્રો, આવી જ રીતના ફેસબુકમાં તમે જો વિડીયો જોતા હોય, હરાજી હરાજીના વિડીયો જોતા હોય તો ચેનલને અને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. 219 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, 219, બરોબર. આવી રીતનો કાંક માલ છે, કાળાશ ઉપર થોડોક જોવા મળી રહ્યો છે અને થોડોક મીડિયમ માલ છે. 219 રૂપિયા આવ્યો છે, માલ પ્રમાણે ભાવ જોઈ શકો છો.
84 88 90 91 92 93 95 96 97 98 300. હા, 300 રૂપિયા એક રૂપિયા બોલો ભાઈ 302 3 4 5 6 7 8 8 રૂપિયા બોલો ભાઈ 308 8 રૂપિયા 9 દાદા 10 11 12 13 14 14 રૂપિયા 315 16 17 18 16 હતા હવે 316 316 દ્વારકેશ.
અમારે 316 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો વકલની ક્વોલિટી. 316 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આમાં મીડિયમ માલ છે, થોડોક સાઇઝવાળો છે, પણ આવું જોવા મળી રહ્યો અમુક અમુકમાં છે મિત્રો. બાકી 316 માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો, બરાબર. હા ભાઈ, ખેડૂત છે, સબસ્ક્રાઈબર છે આપણા, બરાબર.
આવી રીતના 316 ભાવ જોવા મળી રહ્યો છે. આવી રીતની હરાજી ચાલી રહી છે. મિત્રો, આ વકલનો 284 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો, આવી રીતનો કાંક માલ છે, થોડુંક ઉગાવાળું જોવા મળી રહ્યું છે. 284 રૂપિયા. સાઇઝમાં સારું છે, પણ થોડુંક આમાં ઉગાવાળું જોવા મળી રહ્યું છે. આ માલ પડ્યો રહ્યો હોય એટલે ઉગાઈ ગયો હોય, બરાબર. બાકી આવી રીતનું થોડુંક કાંક બગાડવાળા પણ છે, જોઈ શકો છો. 284. 300 રૂપિયા પૂરા આવ્યા છે મિત્રો ભાવ, જોઈ શકો છો, 300 રૂપિયા પૂરા. આવી ક્વોલિટી થોડીક જોવા મળી રહી છે ડાકડુગવાળી, બરાબર. અને વધારે ભાગે મીડિયમ ક્વોલિટી માલ છે. 300 રૂપિયા પૂરા ભાવ આવ્યો છે. 352 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સાઇઝમાં બહુ સારી છે ડુંગળી, બરાબર. ગ્રેડિંગ કરેલો માલ છે, લાઇટિંગ પણ છે, પણ છતાં ડાગાડુગી થોડીક જોવા મળી રહી છે સાઇઝમાં, બરાબર. અને મીડિયમ માલ પણ થોડોક જોવા મળી રહ્યો છે. 290 રૂપિયા ભાવ જોવા મળી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, 290 રૂપિયા. થોડુંક ડાગડુગવાળી જોવા મળી છે કાળાશ ઉપર, બરાબર. 290 રૂપિયા ભાવ આવ્યા છે.
સારો માલ હોય. 1, 2, 3, 4, 4 રૂપિયા બોલો, 304, 5 દાદા, 6, 7, 8, 9, 8, 308, ત્રણ ટાંકે 4.
308 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ વકલના આવી રીતનો કાંક પીળાશ ઉપર થોડોક માલ જોવા મળી રહ્યો છે, બરાબર. આ તમને જે હોય એ બતાવવાની કોશિશ કરું છું, જેથી કરીને તમે જોઈ શકો. આ થોડોક બગાડવાળું પણ છે, પણ બહુ ઓછું છે. તો આવી રીતના ભાવ મિત્રો, સુપર માલ છે.
352, 352 રૂપિયા બોલો, 352, 52 રૂપિયા, 352 ભાઈ.
284 છે.
એ ખરખું છે ને રોડ એક જ ધારો.
એક જ ધારો ગેરંટી છે તળિયા સુધીની.
352, 53, 54, 85, 81, 82, 85, 81, 400,
81.
હા, એમ માલ છે માલ.
400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા, 400, 11, 11 રૂપિયા બોલો, 12, 13, 14, 15, 16, 18, 20, 21 ભાઈ, એ નહીં ભાઈ, 21 રૂપિયા બોલો, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 45, 45, 46, 48, 50, 450 દાદા, 51, 52, 53, 54, 50, 56, 58, 60, 61 દાદા, 62, 63, 64, 464 રૂપિયા બોલો, 464, 65, 66, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 18, 20, 21, 521 રૂપિયા બોલો, 521,
એ દરબાર મને લેજો. સારું છે, ગમજો. ટુકડા ટુકડા એમાં 2.5 લાખ વાળું ચાંદી છે. ગમજો ગમજો ભાઈ. એક થેલી જોઈ લેવા જો વિજયભાઈ,
521 રૂપિયા બોલો, 521 રૂપિયા બોલો, 22 લખો ને, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 531, 531, ત્રણ વાર હવે.
2.5 લાખ ના ભાવ નું હો. એક
531 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. 531 રૂપિયા ભાવ, ગ્રેડિંગ વાળો માલ છે, સુપર સાઇઝ છે, સુપર ક્વોલિટી છે, કલર છે ફૂલ, બરાબર. જોઈ શકો છો, 531 રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે, 531 રૂપિયા. મિત્રો, એક્સપર્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો.
Export quality. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.